છાપા ધૂળ છે.
શ્રી ખેરાજભા કેરની ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા ઉપપ્રમુખ અને જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે અને મોહનભાઈ બારાઈની જિલ્લા ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી.
જિલ્લાની નવી જવાબદારી સોંપવામાં આવેલ છે અને દ્વારકાનો પ્રભારનો હવાળો મોહનભાઈ પરમાર,
તેથી શ્રી ખેરાજભા કેર અને મોહનભાઈ બારાઈ, રવિભાઈ પરમાર, સુરેશભાઈ ગોહિલ, આલાભા માણેક, રામભા જગતિયા, આનંદભાઈ હરખાણી, કનૈયાભા કેર, કિશોરભાઈ મહારાજ, માધાભાઈ પરમાર.
રવિભાઈ પરમાર અનુસૂચિત જાતિના જિલ્લાના છે, એની આજે જવાબદારી સોંપવામાં આવી છે. અમારા સુરેશભાઈ ગોહિલ ઓખા શહેર મંડળ પ્રમુખ, હરભમભા, રામભા જગતિયા, કિશોર મહારાજ, બધા નગરપાલિકાના સદસ્યો, વેપારી સંઘના સમિતિના મેમ્બરો, આજે મારો તમે જે બોલાવી સન્માન કરવામાં આવ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
શ્રી ખેરાજભા કેરની ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ઉપપ્રમુખ અને પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. તે બદલ શ્રી ખેરાજભા કેરનું દરેક સમાજના આગેવાનો દ્વારા ઠેર ઠેર સન્માન કરવામાં આવે છે. આજરોજ સુરજકરાડીના ઉદ્યોગનગર વિસ્તારમાં હરભમભા કેરની દુકાને સુરજકરાડી તથા ઉદ્યોગનગર વિસ્તારના વેપારીઓ ભાઈઓએ જિલ્લાના ઉપપ્રમુખ શ્રી અને પ્રભારી શ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ઓખા નગરપાલિકાના ચૂંટાયેલા તમામ સદસ્યો શ્રી, દરેક સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને ભારતીય જનતા પાર્ટી તરીકે સંગઠન અમે બધા છે, અમે તમે અમારા એક પાર્ટ, કોઈ બી ચૂંટણી તમારો કે અધૂરી છે. જ્યારે પણ નગરપાલિકાની ચૂંટણી હોય, ધારાસભ્યની ચૂંટણી હોય, સંસદની ચૂંટણી હોય, તમે લાઈવ નથી આવતા તો તમે અમારી સાથે રહી અને અમારું કામ તમે કરી દો. પાર્ટીને મજબૂત બનાવવામાં વેપારીનો પણ મોટો ફાળો છે.
રિપોર્ટર હોતીભા કેર.
જ્યારે પણ ફોન કરીએ, મતદાન દઈ આવે, મિટિંગમાં આવો છો, એટલે તમારા પર અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જ્યારે પણ અમારા પ્રોગ્રામમાં તમે આવો છો, તમે અમારી પાર્ટીને મજબૂત કરો. અને આજ ગુજરાતમાં કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને સરકાર હોતા અમારું પણ દાયિત્વ બને છે કે તમારી તકલીફમાં અમે પણ તમારી બાજુમાં ઉભા રહીએ. સરકાર તરફથી અનેક પ્રોગ્રામો દેવામાં આવે છે, તમે છે ને થોડાક એમાં પણ સક્રિય. જો હમણાં એકવીસ તારીખના ખંભાળિયા ખાતે મોટો આરોગ્યનો કેમ્પ, જેમાં એમ્સના નામાંકિત ડોક્ટર આવવાના છે, એમ્સ હોસ્પિટલના નામાંકિત ડોક્ટર આવવાના છે. એમાં સારામાં સારી ફ્રીમાં દવા ફ્રી છે, ચેકઅપ કરવામાં આવશે બધેને. એટલે આવા લાભ, સરકારી લાભ જે કાંઈ છે ને તમે લેતા જાઓ. જેના લીધે સરકારનો છે અનેક યોજના ઘણીવાર આપણે ખબર જ નથી હોતી. હમણાં કાલ જો અહીંયા દ્વારકામાં આપણે સિવિલ હોસ્પિટલમાં જે દિવ્યાંગો છે એને અહીંયા એના નામ લખતા હતા, જેને કોઈની સાયકલની જરૂર હોય, કાનનું મશીન છે, ત્યાં નામ લખે અને યોગ્ય સમયે બધે દેવામાં આવે. કેટલા બધા લોકો લાભ જે નામ લખાવ્યા. દિવ્યાંગ જે વિકલાંગ છે, અપંગ છે, એના પર અનેક કેમ્પ આવા ખોલવામાં આવે અને ફ્રી સાયકલ આપવામાં આવે, કાનના મશીન પચાસ પચાસ હજાર આવે. આવા બધા અનેક યોજના સરકારનો તમે લાભ લ્યો. અને વેપારીને જો કાંઈ બી તમારા તરફથી તકલીફ હોય તો અમને રજૂઆત કરો, અમે તમારી રજૂઆત આગળ કરશું. જે વેપારીઓ જે અહીંયા અત્યારે બેઠેલા તકલીફ હોય, નાની મોટી કાંઈક પણ તકલીફ કરો, અમે તમારા પ્રશ્ન બને એટલા સોલ્વ કરવાની કોશિશ પૂરેપૂરી અમે કરીશું. કાંઈ તકલીફો તમે કહેતા રહેજો. આજે તમે ફરી પછી આપ બધા અમને બોલે સન્માન પર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.